મેડમ, સાહેબ છે?
એ તો ઓફિસ ગયા છે. તારા લગ્નમાં તને જોયો હતો. કેમ છે તારી પત્ની? તું કેમ છે?
હા, હું તો ઠીક છું મેડમ.
કેમ આવું ઢીલું બોલે છે? ઠીક છે, અંદર આવ.
હા.
આવ બેસ.
હા મેડમ.
હવે બોલ, આ સમયે ઘર પર આવ્યો, ઓફિસ નથી ગયો કે?
છેલ્લા 4 દિવસથી ઓફિસ નથી જતો મેડમ.
કેમ, કંઈ પ્રોબ્લેમ છે? તું ઓફિસ કેમ નથી ગયો?
મેડમ, મારા લગ્નમાં ઘણો ખર્ચો થઈ ગયો છે મેડમ.
હમ.
હું ઓફિસ ગયો તો મારા લેણદારો મને ખૂબ જ મેડમ, બહુ હેરાન કરે છે, બહુ ટોર્ચર કરે છે, એટલે હું મેડમ ઓફિસે નથી જતો. શું કરું કંઈ ખબર નથી પડતી, ખૂબ જ દુઃખ થાય છે. એનાથી બચવા માટે મેં સાહેબ પાસે 3 લાખ મેં માંગ્યા હતા અને હા, આપી દઈશ એવું કીધું હતું મેડમ, પણ હજુ સુધી આપ્યા નથી એટલે હું બહાર નીકળી નથી શકતો મેડમ.
કેમ 3 લાખ રૂપિયા ઉધાર લીધા તે?
મેડમ, આખા લગ્નનો ખર્ચો હતો ને. મેં વિચાર્યું કે લગ્ન એકદમ સાદી રીતે પતાવી દઉં, પણ મારા સાસરાવાળા ચૂપ નહોતા મેડમ. આ લો, પેલું લો એવું કહીને ઘણો બધો ખર્ચો વધાર્યો. હું શું કરું મેડમ? અને એટલે જ મારું આ દેવું વધી ગયું છે. આમતેમથી મેં પૈસા લીધા, પણ લગ્નમાં જે ગિફ્ટના પૈસા આવ્યા હતા એ તો બહુ જ ઓછા મળ્યા અને એમાંથી જ મેં કેટલાકને સંભાળ્યા. બીજું હું શું કરી શકું મેડમ? મેડમ, તમે તો જાણો છો, મિડલ ક્લાસમાં ધામધૂમથી લગ્ન ના કરાય મેડમ. તમારું શું કહેવું છે મેડમ?
ઉધાર લઈને દુઃખ ભોગવે છે, એમને તારી મદદ કરવાનું કહીશ.
હા હા.
તું ચિંતા નહીં કર, ઠીક છે? સર ચોક્કસ મદદ કરશે.
સારું મેડમ.
પૈસાવાળા તો લગ્ન ધામધૂમથી કરે, પણ તે કેમ ઉધાર લઈને લગ્ન કર્યા અને આટલી બધી તકલીફ સહન કરે છે?
મેડમ, મેં તમને કીધું ને કે મારે તો એકદમ સરળ કરવા હતા, પણ મારી મમ્મી પપ્પા અને મારા સાસરાવાળાઓએ મને ઘણો બધો ફોર્સ કર્યો અને આટલો બધો ખર્ચો થઈ ગયો મેડમ.
હમ હમ તને ખબર છે ને અમે કેટલા અમીર છીએ? પરંતુ અમને જો, અમે લગ્ન અને રિસેપ્શન બંને સાદું કર્યું. શું અમારી પાસે પૈસા નહોતા? ભલે અમીર હતા, પણ લગ્નમાં ધૂમધામ નહોતી કરવી એટલે શાંતિથી પતાવ્યું. અમીર હોવા છતાં અમે લગ્ન આટલા સિમ્પલ કરીએ છીએ. તમારા જેવા જે મિડલ ક્લાસ લોકો હોય છે, સમજાતું નથી કે તમે લોકો કેમ આટલું ઉધાર લઈને લગ્ન કરીને તકલીફ સહો છો. બોલો.
મેડમ, મેં વિચાર્યા વગર આ બધા પગલાં લીધા અને જો સાહેબ મને મદદ કરશે તો હું ઘણો બધો ખર્ચો ચૂકવી દઈશ.
ઠીક છે, ઠીક છે, હું એમને ચોક્કસ કહીશ.
ઓકે, સારું મેડમ, હા, જાઉં છું.
હમ.